અમેરિકામાં રહેવું એ કોઈ ગુનો નથી પરંતુ કોઈ પણ દેશની અંદર જઈને આપણે તેમના જે નિયમો છે તેમના કાયદાઓ છે તે આપણે જાણવા ખૂબ જરૂરી છે અને જાણ્યા પછી પણ એ કાયદાની વિરુદ્ધ ન જવું તે એક મોટી વાત છે તેવી જ વાત હું આપજે તમને કરવા જઈ રહ્યો છું જે નીતિશે જે કાર્ય અમેરિકામાં રહીને કર્યું છે જે અઢાર વર્ષથી પણ નીચેની એક છોકરી છે તેમને એવા તેમની સાથે એવા સ્પર્શ કર્યા છે છે અને પછી તેમને જે જેલ ભેગો કરી દેવામાં આવે મિત્રો અહીંથી તમે ગુજરાતથી કે કોઈ પણ ભારતના ખૂણામાંથી અમેરિકા જાઓ છો અને પછી તમારા મા બાપને અહીં તમે મૂકીને જાઓ છો તે તમારી રાહ જોવે છે અને પછી તમે કાયદા ન જાણ્યા વગર તમે કોઈ સાથે એવી છેડખાની કરો છો અને પછી આજીવન કેદની પણ સજા તમને થઈ શકે છે આજે મારે વાત કરવી છે ધ્યાનથી સાંભળજો જે પણ લોકો અમેરિકાની અંદર વસવાસ વસવાટ કરે છે તેમને મારે આ વાત કહેવી છે ધ્યાનથી સાંભળજો અંત સુધી જોજો કારણ કે તમને કંઈક આમાંથી જ્ઞાન પણ મળશે નમસ્કાર ઉજાસ ટીવી માં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું હું આપની સાથે ચેતન યુએસએના કેન્ડુકી રાજ્યનું લુઈસ વિલે શહેર આ વિસ્તારમાં વહેલી સવારની શાંતિ હજુ સંપૂર્ણપણે છવાયેલી નહોતી અહીંયાની એક ગલીમાં કન્વીનિયન્સ સ્ટોરની બારીમાંથી પીળા પ્રકાશની એક પાતળી રેખા બહાર આવી રહી હતી આ સ્ટોરના માલિક ચાલીસ વર્ષીય ઉંમરના કૈલાસ કુમાર પટેલ હતા જે મૂળ ગુજરાતના વતની હતા કૈલાશે વર્ષો પહેલા ભારત છોડીને અહીં પોતાનો ધંધો જમાવ્યો હતો અને હવે તેઓ અમેરિકા ભૂમિ પર સ્થાયી થઈ ગયા હતા કૈલાશ એક શિસ્તબદ્ધ માણસ હતો દરરોજની જેમ વહેલી સવારે દુકાન ખોલીને તેણે ગણતરીની તૈયારીઓ કરી સ્ટોરના કાઉન્ટર પાછળ બેસીને તેને ગ્રાહકોને રાહ જોઈ રહ્યો હતો જ્યારે તેનું ધ્યાન સવારના સમાચારો પર હતું આ એક સામાન્ય દિવસની શરૂઆત હતી જે બહુ જલ્દી એક અસામાન્ય કાયદાકીય દુઃસ્વપ્નમાં બદલવાની હતી લગભગ નવ વાગ્યાનો સમય હતો જ્યારે એક યુવક છોકરો દુકાનમાં દાખલ થયો વીસ બાવીસ વર્ષનો હશે તેની આંખો આસપાસ ઝડપથી ફરી રહી હતી જે સ્પષ્ટપણે સંકેત હતો કે તે માત્ર ખરીદી કરવા નતો આવ્યો તે યુવક થોડી વાર સુધી ફર્યો આમ તેમ આટા માર્યા અને પછી કૈલાસનું ધ્યાન એક ક્ષણ માટે પાછળથી રેન્ક ઉપર ગયું કે બસ તરત જ ક્ષણનો લાભ લઈને તેણે કાઉન્ટરની નજીક મૂકેલા એક હજાર ડોલરની કિંમતના વેબ્સ એટલે કે ઇલેક્ટ્રિક સ્મોકિંગ સ્ટીકનો એક આખું બોક્સ ઉપાડી લીધું વસ્તુ ઉપાડ્યા જ યુવક વીજળીની ગતિની જેમ દરવાજા તરફ ભાગ્યો ચોરીની જાણ થતાં જ કૈલાશકુમાર પટેલ ગુસ્સા સાતમા આસમાને પહોંચી ગયો વર્ષોની મહેનત અને કમાણીમાંથી એક મોટી રકમ ગુમાવનારનો ડર નહોતો પરંતુ વારંવાર લૂંટ અને ચોરીનો ભાગ બનવાની નિશાની હતી દેખાઈ રહી હતી ચોર ચોરની બૂમો પાડતા દુકાનમાંથી બહાર દોડી ગયો કૈલાશની બૂમો સાંભળીને નજીકના ચાર પાંચ દુકાન માલિકો મોટાભાગે ભારતીય મૂળના ગુજરાતીઓ હતા અને તે કૈલાશના પરિચિત મિત્રો પણ હતા તેઓ પણ બહાર આવી ગયા કૈલેશનો ગુસ્સો જોઈને તેમણે તાત્કાલિક કાર્યવાહી કરવાનું નક્કી કર્યું કૈલાશની દુકાન પાછળ ઉભેલા સફેદ વાનમાં બેસીને આ પાંચ લોકોએ શેરીમાં ચોરને પીછો કરવાનું શરૂ કર્યું યુવક શેરીમાં દોડી રહ્યો હતો અને પાછળ વાનની ગર્જના સાંભળીને તે ગભરાઈ ગયો તેને લાગ્યું કે જો તે માલ ફેંકી દેશે તો તે કદાચ તેનો પીછો કરવાનું બંધ કરી દેશે આ વિચારીને તેણે વેપ્સનું બોક્સ એટલે કે સ્મોકિંગ સિગારેટનું બોક્સ હતું તે રસ્તા ઉપર ફેંકી દીધું પરંતુ આ વખતે કૈલાશ પટેલનો ઈરાદો માત્ર માલ પાછો મેળવવાનો નહોતો આ લૂંટારાને સબક શીખવવાનો હતો ગુસ્સામાં કૈલાશે વાનની ગતિ વધારી અને વાનને ચોરની એકદમ નજીક લાવી દીધી જાણે તેને ટક્કર મારવાનો ઈરાદો હોય ગભરાયેલો યુવક દોડીને એક ઘરના બહારના હિસ્સા કૂદીને તે છુપાઈ ગયો કૈલાશ અને તેના મિત્રોએ વાન રોકી તેઓ તે સ્થળે પહોંચ્યા જ્યાં યુવક છુપાયેલો હતો અને તેને પકડી પાડ્યો પકડતાની સાથે જ તેમણે તેમને માર મારવાનું શરૂ કરી દીધું પ્રતિકાર કરવાની હિંમત ન રહેતા તે યુવકે માર માર્યો ત્યારબાદ જબરદસ્તીથી ઉઠાવીને વાનમાં નાખવામાં આવ્યો આ લોકોએ હવે કાયદાનું સન્માન કરનારા વેપારીઓ નહોતા રહ્યા પણ ગુસ્સામાં અંધ થયેલા લોકો બની ગયા હતા કૈલાસે વાનને એક દૂરના ગેરેજ ઉપર લઈ ગયો અંદર શરૂઆત થઈ પોલીસ રિપોર્ટ મુજબ કૈલાસે પહેલા તો યુવકને શોર્ટ્સ જે પહેર્યા હતા તે ઉતારી દીધા સંપૂર્ણપણે નગ્ન કરી દીધો હતો ત્યારબાદ તે જે કૃત્ય થયું તે અમાનનીય હતું કૈલાશ પટેલે પોતાના અંગત ઉપયોગ માટે રાખેલો પેપર સ્પ્રે યુવકના અંગો ઉપર ખાસ કરીને પાછળના ભાગમાં તેમણે છાંટ્યો અને સ્પ્રેની તીવ્ર અસરના કારણે પીડિત યુવક દર્દથી ચીસો પાડવા લાગ્યો ઓછું ન થતા નિર્દયતાથી માર માર્યો ત્યાં સુધી લોહી લોહાણ ન થઈ ગયો ત્યાં સુધી માર્યો અને દર્દથી બેભાન થવાની અણી ઉપર પહોંચી ગયો પોતાનો ગુસ્સો ઠાલવી દીધા બાદ તેમણે યુવકને ગેરેજમાં બંધ કરી દીધો અને તે નીકળી ગયા

હાથ પર હમણાં જ ચોરનો આરોપ લાગ્યો હતો તે પોતે અત્યાચારની ફરિયાદ કરવા પહોંચી ગયો પોલીસ સ્ટેશનમાં તેના લોહી નીકળેલા શરીર પર અને પેપર સ્પ્રેના કારણે દેખાતા ભયંકર નિશાન જોઈને પોલીસ અધિકારીઓ ચોંકી ઉઠ્યા પોલીસે તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નાખીને હોસ્પિટલ મોકલ્યો યુવકે આપેલા સરનામા અને ઘટનાની વિગતોના આધારે પોલીસે તરત જ કાર્યવાહી શરૂ કરી થોડા જ સમયમાં કૈલાશકુમાર પટેલની ધરપકડ કરવામાં આવી ધરપકડ સમયે કૈલાશે બચાવ કર્યો કે આ જૂઠું બોલે છે તેમણે માત્ર ચોરને ડરાવ્યો હતો અને તેના પર કોઈ શારીરિક હુમલો તેમણે નથી કર્યો પરંતુ પોલીસ પાસે યુવકની ગંભીર ઈજાનો પુરાવો દેખાઈ રહ્યો હતો ચોર દ્વારા કૈલાશ પટેલ અને તેના મિત્રો પર ગંભીર કલમો હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો અપહરણ યુવકને જબરદસ્તીથી વાનમાં બેસાડી દીધો તે માટે એક કલમ શારીરિક હુમલો એટલે કે નગ્ર કરવો કે મરચા જેવો સ્પ્રે છાંટવો

તેને ડરાવવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ ન્યાયાધીશ આ દલીલોથી સહમત ન થયા અને આ ઘટના તાજેતરમાં જ બની છે આગામી બે મહિનામાં તેમની સુનાવણી શરૂ થવાની છે અને જો કે કિડનેપિંગ અને ગંભીર હાનિ પહોંચાડવાના આરોપમાં સાબિત થશે તો કૈલાશ પટેલને લાંબી જેલની સજા થઈ શકે છે હાલમાં કૈલાશ પટેલ જેલમાં છે અને પોતાના ટ્રાયલની રાહ જોઈ રહ્યા છે કે ચોરીના બનાવે એક સફળ વેપારીનું જીવન સંપૂર્ણપણે બદલી નાખ્યો કૈલાશકુમાર પટેલની ધડપકડ દુકાન માલિકો અને વેપારીઓ માટે એક કડવો પાઠ બની ગયો છે જે લોકો અમેરિકામાં રહે છે તેના માટે ખાસ ગુસ્સામાં લેવાયેલું એક પણ અતિચારી પગલું એક ક્ષણિક લૂંટ કરતા પણ મોટો અપરાધ બની શકે છે મિત્રો આ વાત નૈતિક સંદેશ સ્પષ્ટ છે કે જીવન અને સુરક્ષા સ્વર પર છે નાની રકમ ચોરી કે લૂંટ માટે પોતાનો જીવ જોખમમાં મૂકવો ન જોઈએ કાયદાનું સન્માન કાયદાનું પાલન કરવું જોઈએ જો લૂંટ કે ચોરી થાય તો ક્યારેક ચોરને જાતે ચોક્કસપણે ટુ મચ એટલે કે વધારે પડતું હતું તેમણે માત્ર એટલું જ કરવું જોઈતું હતું કે તરત જ પોલીસને ફોન કરીને ચોરીની જાણ કરવી અને સીસીટીવી ફૂટેજ પૂરા પાડવા જોઈએ કાયદાનું ઉલ્લંઘન કરીને તેણે પોતાનો ગુનો કતારમાં મૂકી દીધો છે મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને અમારી યુજાસ ટીવી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે પણ વિદેશમાં રહો છો અને તમારી સાથે કોઈ આવા કાર્ય થયા હોય અને તમે ગુપ્ત રાખ્યા હોય તો તમારી માહિતી પણ અમે પણ ગુપ્ત રાખીશું અને તમારે અમને શેર કરવાની છે તો અમે તેમને બહાર લાવીશું અને લોકોને સારો સંદેશ પણ આપીશું તો તમે શેર કરી શકો છો અમારી સાથે ઉજાસ ટીવી સાથે તમારી માહિતી Abar